નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છેલ્લા 17 વર્ષથી ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારના બાળકોને શિક્ષણ અને સામાજિક પ્રવૃત્તિઓના માધ્યમથી પોતાની આગવી ઓળખ ઊભી કરનાર સામાજિક કાર્યકર નિશિતા રાજપૂતે ગૌરી વ્રત કરતી 200થી વધુ કુંવારિકાઓને ડ્રાયફ્રૂટનું વિતરણ કર્યું હતું. છેલ્લા 17 વર્ષથી માત્ર ગુજરાત જ નહીં પરંતુ વૈશ્વિક સ્તરે સામાજિક પ્રવૃત્તિઓમાં પોતાની આગવી ઓળખ ધરાવનાર વડોદરાની દીકરી નિશિતા રાજપૂત દ્વારા આવતીકાલથી શરૂ થનાર ગૌરી વ્રત નિમિત્તે સયાજીબાગ ખાતે 200થી વધુ કુંવારિકાઓને ડ્રાયફ્રૂટનું વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન વડોદરાની જેઆરએમ પંડ્યા શાળાની મુસ્લિમ બાળકીઓ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગૌરી વ્રત કરનાર 200 જેટલી કુમારિકાઓના હાથ ઉપર કલાત્મક મહેંદી મૂકી હતી.
કાલથી ગૌરીવ્રત ચાલુ થઈ રહ્યા છે અને આજે અમે કમાટી ગાર્ડનમાં ગૌરીવ્રત નિમિત્તે અમે 200 દીકરીઓ જોડે ભેગા થયા છે અને સારામાં સારું એમને ડ્રાયફ્રૂટ્સ આપીશું. પ્લસ છેલ્લા 17 વર્ષથી અમે આ 17મું વર્ષ છે અને અમે લોકો આરએનકે પંડ્યાની 51 મુસ્લિમ દીકરીઓ છે, જે મહેંદી પાડવામાં સારું એ લોકોનું ટેલેન્ટ હોય છે, તો દર વર્ષે એ લોકો દીકરીઓ આપણી દીકરીઓને મૂકવા માટે આવતી હોય છે મહેંદી. તો એક ભાઈચારાનો પણ મેસેજ છે કે કોઈ એવું મતભેદ નથી એ લોકોની અંદર ને એ દીકરીઓ, મુસ્લિમ દીકરીઓ પણ રાહ જોતી જ ક્યારે ગૌરી વ્રત આવે ને અમે લોકો મહેંદી મૂકવા જઈશું કમાટી ગાર્ડન અમે લોકો. સો અને પ્લસ બરાનપુરાના અંજુમાસી બાએ પણ આવ્યા છે, પધારેલા છે અને એમને પણ દીકરીઓને આશીર્વાદ આપ્યા છે અને લાયન્સ ક્લબના ભાવનાબેન પટેલ છે, એમના સહયોગથી અમે આ કાર્યક્રમ કરી રહ્યા છે. બહુ બહુ સારો હોય છે, કેમ કે એ લોકો પણ એક્સાઇટેડ હોય છે. પ્લસ એમને મહેંદી મૂકવાનો ઘણો શોખ હોય છે છોકરીઓને. તે લોકો એ કહેતા હોય છે કે આજે પેલી દીદી આવશે અમારે મહેંદી મૂકવા માટે, તો એ લોકો પણ એક્સાઇટેડ. આજે અમે લોકો એ લોકોને 200 દીકરીઓને ડ્રાય ફ્રૂટ્સ આપીશું અમે લોકો કમાટી ગાર્ડનમાં.
આ પ્રસંગે નિશિતા રાજપૂતની સાથે ગુલાબસિંહ રાજપૂત, બરાનપુરા વ્યંઢળ સમાજના અંજુમાસી, લાયન્સ ક્લબ કલાનગરીના ભાવનાબેન પટેલ અને કુમારિકાઓના વાલીઓ પણ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને કુમારિકાઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
અત્યારે આપણા ગૌરી વ્રતનો પર્વ ચાલી રહ્યો છે અને આજે કમાટી બાગ ખાતે જે મહાદેવજીના મંદિરે આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને છેલ્લા 40 વર્ષથી આ પ્રોગ્રામ ચાલુ રાખ્યો છે. નિશિતા રાજપૂતના એક ધન્યવાદ પાઠવું છું, કારણ કે આજે 1000 દીકરીઓની સંખ્યાની આજે ઉપસ્થિતમાં એમના વાલીઓ લઈને દીકરીઓને આવ્યા છે. ગરીબ વર્ગના, મધ્યમ વર્ગની દીકરીઓને આજે ડ્રાયફ્રૂટ છે અને મુસ્લિમ વર્ગની દીકરીઓ જે આજે આપણા હિન્દુની દીકરીઓને ફ્રીમાં જે મહેંદી મૂકી રહી છે.
કેટલી મોટી વાત છે કે આવો પ્રોગ્રામ અને આવી દીકરીઓ, કુંવાર ક્રિયાઓ એક મા સ્વરૂપ છે અને કુંવારકોની જે આ પ્રથા છે આપણી હિન્દુ ધર્મની, જે ગૌરી વ્રત નિમિત્તે આટલો મોટો પ્રોગ્રામ થઈ રહ્યો હોય અને આપણી સંસ્કારી નગરી એક ખૂબ આગળ વધી રહી છે, આ જ વસ્તુથી આગળ વધી રહી, કારણ કે આપણું બરોડા, આપણું વડોદરા, આપણી સંસ્કારી નગરી, આપણી કલા નગરીની અંદર આવા હરેક જગ્યાએ આવા ધાર્મિક પ્રોગ્રામ થઈ રહ્યા છે અને નો ડાઉટ સારામાં સારી ક્વોલિટીના જે આજે ડ્રાયફ્રૂટ આ દીકરીઓને, આ ઉપવાસવાળી દીકરીઓને આજે પુણ્યના રસ્તે આ ડ્રાયફ્રૂટનું વિતરણ થઈ રહ્યું છે. ખૂબ લાગણી અનુભવું છું. જય માતાજી, જય હિન્દ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.